નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો ગારિયાધાર તાલુકાના પરવડી ગામ અને ત્યાં રામલખન નાસ્તા સેન્ટર, જે અત્યારે ખૂબ સરસ મજાના સમોસા બનાવી રહ્યા છે તે આપ જોઈ રહ્યા છો. અને તમને જો આ ગરમા ગરમ સમોસા ખાવાનું મન થાય તો આપ ગારિયાધારની નજીકમાં જ પરવડી ગામ આવ્યું છે અને ખૂબ સરસ સમોસા બનાવે, ગરમા ગરમ આખો દિવસ સમોસા ચાલે. નિશાળની બાજુમાં છે એટલે ભાવ પણ વ્યાજબી છે. નાનાય ખાય, મોટાય ખાય, ફક્ત રૂપિયા 5માં સમોસા. સાહેબ, રામ લખન સમોસા. બંને ભાઈઓ આપ જુઓ, પગે નથી વળતા, એક જ ધારા આપની સામે ગરમા ગરમ સમોસા વાળે બનાવી અને આપે છે. તીખી ચટાકેદાર ગળી ચટણી.
નવો રાઉન્ડ.
બંને ભાઈઓ રામ લખન સુપર મીઠા ચટાકેદાર પરવડીના સમોસા. અને મિત્રો, જો તમારે લગ્ન પ્રસંગમાં પણ ઓર્ડર આપવો હોય, રાસ ગરબા હોય, કંઈ પણ તમારા ઘરે પ્રસંગ હોય અને સમોસાનો ઓર્ડર આપવો હોય તો પણ આ લોકો ઓર્ડર લેશે.
તમારા લગ્ન પ્રસંગમાં ઓર્ડર લો ભાઈ તમે?
હા, ઓર્ડર લેવામાં આવશે.
તમારો નંબર આપો ને ભાઈ, તો અમારે પ્રસંગ આવે એવું છે તો અમે તમને ઓર્ડર દઈએ શકીએ.
હા, લઈ લ્યો, મોબાઈલ નંબર લખી લ્યો.
આપો.
7600569658.
તમારું નામ?
શૈલેષ, ગામ પરવડી.
સવારમાં નાસ્તો જ નહીં અને 5 રૂપિયામાં ખાલી. અને વડાપાઉં બપોર કેડે શરૂ કરે છે. હે, ટેસ્ટી, ફર્સ્ટ ક્લાસ, વાહ! સસ્તો ને સારો પરવડી ગામનો નાસ્તો.